હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં, જે આપણે કેદારનાથની યાત્રામાં છીએ. જો તમે મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો. મિત્રો, આજે આપણે જવાનું છે તુંગનાથ મહાદેવ, જે kedarnath કરતાં પણ અઘરો ટ્રેક છે. છે ફક્ત ચાર કિલોમીટરનો, પણ બહુ જ અઘરો છે. બહુ ગ્લેશિયર, આખું પહાડ ઉપર જ હાલવાનું છે. ઊંચાઈ એટલું બધી નથી ચડવાની, પણ ગ્લેશિયર બહુ છે અને બહુ મજા આવે એવું એડવેન્ચર છે. અને ત્યાં લેન્ડસ્લાઇડ થયેલું છે, એટલે જો જવા દેશે તો જવાનું છે, ત્યાં અંદર નથી જવા દેતા. અહીંયા પૂજા પાઠ કરી અને ગંગા નદી તો તમે વાત જ જવા દો. મિત્રો, અહીંયા ફરવાની તો બહુ મજા જ આવે છે, દર્શન કરવાની. જો મિત્રો તમારે આવવું હોય તો તમે ફેમિલી સાથે પણ આવી શકો છો. રોકાવાની બધી જગ્યાએ વ્યવસ્થા પણ સારી છે. એકલા પણ આવી શકો, ગ્રુપમાં પણ આવી શકો, મિત્રો સાથે. કોઈ પણ જગ્યાએ અત્યારે તમે ક્યાંય અટવાવ એવું છે નહીં, બધી જગ્યાએ વ્યવસ્થા બહુ જ સારી છે. ટેન્ટ વ્યવસ્થા છે, હોટેલની વ્યવસ્થા છે, હોમ સ્ટે છે અને ચાલવાની પણ એટલી મજા આવે છે. હરિદ્વાર આમ તો બે મહિના રોકાય ને ત્યારે બધું ફરી શકાય. અહીંનો નજારો જ એવો છે, તમે જોવો આમ ડુંગરા, પહાડો કહેવાય, ડુંગરા તો ન કહેવાય, ડુંગરા આપણે છે. પહાડ જોવો તમે, એમાં પોતાનું સ્ટેમિના સારું હોય ને એટલે કાંઈ વાંધો નથી આવતો. આ છે મારો દીકરો જે kedarnath ગયો છે, હવે ત્યાંથી નીચે ઉતરે છે, પણ જોવો એને, જો પાણી તમે ગંગા નદીનું, એમને ફોટો પાડીએ તો એમ થાય કે આ બધા શોપ છે, ખચ્ચર છે, જેને પીઠું કહેવામાં આવે છે. એક લાકડી તો તમારે ખાસ રાખવી, જેથી તમને ચાલવામાં બહુ સારું પડે. જાતા નથી જરૂર પડતી, પણ નીચે ઉતરતી વખતે બહુ જરૂર પડે છે કેદારનાથથી. અને તુંગનાથ મહાદેવે પણ જરૂર પડે છે, ત્યાં તો ખાસ જરૂર પડે છે. સોનપ્રયાગથી kedarnath, કેદારનાથથી પાછા સોનપ્રયાગ અને સોનપ્રયાગથી હવે તુંગનાથ. કાશી વિશ્વનાથ પણ ત્યાં આવેલું છે મંદિર, ત્યાં પણ જઈ આવ્યા. પછી હરિદ્વારમાં ગંગા આરતીનો લાભ પણ લીધો છે, એ પણ આમાં છે. જો તમે ટ્રેક જુઓ, એકલું ગ્લેશિયર જ છે અને બરફમાં ચાલવાનું છે. આ જો બધા અત્યારે વિશ્રામ કરે છે, શેનો કહેવાય આરામ કરે છે, અને બધા વીડિયો અથવા ફોટો ઉતારે એવું બધું ચાલ્યા કરે. બદ્રીનાથ મંદિર પણ બહુ મસ્ત જગ્યા છે, બહુ મજા આવે એવું છે મંદિર. અખિલ બ્રહ્માંડનો માલિક ત્યાં બેઠો છે, તો પછી એમાં કાંઈ થોડુંક ઘટે. આવો અનેરો લાભ લેવા એક વખત તો મિત્રો તમે આવજો જ તે. જો આ છે પૂજા આરતી, પૂજા કરાવી હતી. આનો વીડિયો પણ પંદર મિનિટનો છે, પણ આપણે થોડોક જ મૂક્યો છે. આખી પૂજા કરાવી હતી. બદ્રીનાથ, તુંગનાથ મહાદેવની વચ્ચે જો આ તુંગનાથનો ગેટ છે, પણ મિત્રો ત્યાં નથી જવાય એમ લેન્ડસ્લાઇડ થયેલું છે, એટલે ત્યાં અંદર જવા નથી દેતા. આ બધા અહીંયા બેઠા છે. ફોટો વીડિયો લગભગ બધા, કોઈ એવું નથી કે ન બને ઉતારે. જો ભારતની પહેલી દુકાન આ માણા ગામ આપણે પહોંચી ગયા છીએ. તુંગનાથ મહાદેવ જવાનો મેળ નહોતો આવ્યો, એટલે પછી માણા ગામ, જે ભારતનું પ્રથમ ગામ કહેવામાં આવે છે. માણા ગામનું એડવેન્ચર પણ બહુ સરસ છે. આ તુંગનાથના ફોટા છે. તુંગનાથ મહાદેવ પંચ કેદારમાંના એક.
આવો. હવે આની પછીના વિડીયોમાં આખો આપણે માણા ગામ, માણા ગામનું જે મુલાકાત લીધી એનો વીડિયો બનાવવાનો છે, એ પણ જોવાનું ભૂલતા નહીં. અને જો મિત્રો આ વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ઓલ નોટિફિકેશનના બટનને દબાવી દેજો. હર હર મહાદેવ.